Surat શહેરમાં ભારે વહાનોથી અકસ્માત સર્જાતા હોવાથી ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. એસએમસીની ગાડીઓ સામે પણ કાર્યવાહી કરાતા મનપાની કચરા ગાડીના કેટલાક ડ્રાઈવર પાસે લાયસન્સ નથી. પોલીસે પાલિકાની કચરાની 20 ગાડી ડિટેન કરી દંડ ફટકાર્યો છે. વાહન ચાલકો મનપાના કોન્ટ્રાક્ટની આડમાં બેદરકારીપૂર્વક વાહન ચલાવવાની સાથે તેની નંબર પ્લેટને લઈને પણ મનસ્વી રીતે વર્તતા હતા.
હેવી ગુડ્સ વ્હીકલ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આ પ્રતિબંધની અમલવારી કરવા માટે તારીખ 5/8/2025ના રોજથી સક્રિય ડ્રાઈવ ચલાવવામાં આવેલી છે. એ ડ્રાઈવની અંદર જે અમારા ટ્રાફિક રિજિયનો આવેલા છે, એ ચારે ચાર રિજિયનની અંદર અલગ અલગ ટીમો બનાવી અને વ્યૂહાત્મક જગ્યાઓ ઉપર પોઈન્ટો એસ્ટાબ્લિશ કરી અને મેક્સિમમ આવા કોઈ નિયમ ભંગ કરી અને જે બી વાહનો આવે એના વિરુદ્ધમાં નોટિફિકેશન ભંગની કાર્યવાહી કરવામાં આવે છે.